તો જા દિવ્ય દુર્ગા, તો જા દિવ્ય દુર્ગાસમી ધેન જો નિપજતી અને પ્રબળ નવો હથા જા જોધ પાકે. હે આયા અજબ તાકાશ જા અશ્વ ત્યાં અને કરવતે જમીની પીઠ કાપે. અરવિંદ બાપુ, આ ધરતી બાબરિયાવાડની છે. તો જા દિવ્ય દુર્ઘાસમી ધેન જો નિપજતી અને પ્રબળ નવ હથા જા જોધ પાકે. હે આયા અજબ તાકાશ જા અશ્વ ત્યાં અને કરવતે જમીની પીઠ કાપે. અરે પૂછો કોઈ પ્રેમી હૈયાને કે પ્રભુના રંગ કેવા છે, પૂછો કોઈ જખમી હૈયાને કે પ્રભુના રંગ કેવા છે. અરે શિકારી ઊંડિયું ખાતે અને જય દ્વારકા જાતે. અરે પૂછો કોઈ ભગત નરસિંહાને કે મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. હળાહળ ઝેર પીધું, જીવન આખું બાપુ અમૃતમય કીધું. હળાહળ ઝેર પીધું, જીવન આખું અમૃતમય કીધું. અરે પૂછો કોઈ જય મેવાડમાં મીરાને કે મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. આમ જા કહાની નળીમાં સોમલખાન નામનું ઝેર આપી દીધું કે લે મીરા પી જા. મીરા પી ગઈ. શું કામ? એને ભરોસો હતો દ્વારકા વાળા ઉપર કે ભલા માણા ઝેરને પચવવા હરી મારો આવશે. ભજન કરે એને બાપુ સંકટ પડે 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 અને પડે. અરે આવ્યું કે છે તારા હેઠા મેલી અને વજન મેલીને તું વરવા, આ તો નવલખ તારો નીચે બેઠો કયે તુમડે તરવા. 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે. અરે અહીંયા વજન કરી હારે મનવા, ભજન કરી જીતે. જેને ભજન કર્યું છે ને એ જ દુનિયામાં જીતી ગયા છે. અભિમાન કરવા વાળા કોઈ દી જીતે નહીં. આ રૂખડ બાપુના સાનિધ્યમાં રૂખડ બાપુ, હું તો એમ કહું છું કે બાપુ ભરોસો હોય ને એટલે આવે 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 અને આવે, પણ ભરોસો હોવો જોઈએ, અંદરથી એક ભરોસો હોવો જોઈએ. એ આવે ખરો. એનો એક તમને ખાલી એક બાપુ પુરાવો આપો. આના પરચા તો ઘણા બધા છે. આ રૂખડ બાપુના સાનિધ્યમાં આપણે મળ્યા છીએ. આ રૂખડ બાપુના પરચાની તો હું વાત કરું, એટલા આના પરચા છે. પણ આ બાજુનું નેહડી અહીંથી જાજી શેટું નથી, ખાલી 3 નાડાવક થતું છે. આ બાજુનું નેહડી ગામ અને કાંતિભાઈ કરીને પટેલ, સાંભળજો આના પરચા કેવા છે, વિશ્વાસ કેવો, ભરોસો કેવો છે, એની હું વાત કરું છું. આજ બાપુ મારે એને હારે વાત થઈ, મને એને વાત કરી, મારા આમ રૂવાડા બેઠા થઈ ગયા. ઓહો બાપુ, એને કેન્સરની બીમારી થઈ અને એ અહીંયા સુધી આવ્યા નહોતા હો બાપુ. મનોમન માનતા લીધી હો કે હે મારા બાપ રૂખડા પીર, હે રૂખડ બાપુ. અહીંથી સિવિલ હોસ્પિટલમાં અમદાવાદ લઈ ગયા, રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટ કરાવીને કીધું કે ભાઈ તમને કેન્સર છે.
અને મનોમન માનતા લીધી ભાઈઓ, હે રૂખડ બારું બાપુ બાપ, હું અહીંયા સુધી તો આવું, ત્યાં સુધી વાવડી સુધી તો આવી શકું એમ નથી, પણ મનોમન તને એવી પ્રાર્થના કરું છું બાપ કે મારા રિપોર્ટ નોર્મલ આવવા જોઈએ. અને ડોક્ટરે બાપુ એમ કીધું હતું કે આજીવન તમે બોલી નહીં શકો, આજીવન તમે બોલી નહીં શકો, બહુ એટલી બધી બીમારી વધી ગઈ. અને મનોમન માનતા લીધી ઓ બાપુ, અને નોર્મલ રિપોર્ટ આવ્યા. બાપુને માનતા કરી, નોર્મલ રિપોર્ટ આવ્યા. આજ પણ હજી કાંતિભાઈને તમે પૂછો ને, એ રોતા મોઢે એમ બોલે કે જે કાંઈ પ્રતાપ છે ને એ તો આ રૂખડ બાપુનો છે ભલા માણા. અને મેં શરૂઆતમાં કીધું એમ કે આયો કે તારા હેઠા મેલી અને વજન મેલીને તું વરવા, આ તો નવલખ તારો નીચે બેઠો કયે તુમડે તરવા. બાપાઈ બાપુ અને અરવિંદ બાપુ, બાપુને જોઈને ત્યાં ખબર પડી જાય કે જેનો સરળ સ્વભાવ છે ભલા માણા, એના મોઢા ઉપર કોઈ દી અભિમાનની રેખા ન દેખાય. અહીંયા કોઈ પણ આવે, કદાચ ગમે કોઈ સાયકલ લઈને આવ્યો હોય, કોઈ હાલીને આવ્યો હોય, ગમે આવ્યો હોય, બાપુનો એક જ ભાવ હોય. એવા બાપભાઈ બાપુના ચરણોમાં કોટી કોટી વંદન બાપુ. બાપુ બાપભાઈ બાપુના મોઢા ઉપર જુઓ ને ત્યાં આપને ખબર પડી જાય કે આને ભજન કર્યું હોય. એટલે મેં કીધું કે આ વખતે તારા હેઠા મેલી અને વજન મેલીને તું વરવા, અરે આ તો નવલખ તારો નીચે બેઠો કયે તુમડે તરવા. 14 ભુવનનો નાથ આવે એક ચપટી ભૂરની પીતે, અહીંયા વજન કરી હારે મનવા, ભજન કરે જીતે. તો જ્યાં દિવ્ય દુર્ઘાસમી ધ્યાન જો નિપજતી અને પ્રબળ નવ હથાજા જોધ પાકે, હે આયા અજબતા કાસ જ્યાં અશ્વત્યા અને કરવતે જમીની પીઠ કાપે. બાપુ આપણે કોઈ પણ મંદિર ફેરવી, કદાચ એમ આપણે એમ માતાજીનું મંદિર હોય તેમ થાય તૂટી ગયું છે તો એને આપણે કોઈ મંદિર નવું કરી શકીએ, પણ હનુમાન ફરે ખરો? હનુમાન કોઈ દી ફરે નહીં. દેવ ફરે દેવ્યું ફરે, મને દુહો બાપુ યાદ છે એટલે કહું, દેવ ફરે દેવ્યું ફરે, ફરે નહીં કેસરીનો કુમાર. હાલીને આવ્યો હનુમાન, રામ ભક્ત જાણી રૂખડા. રૂખડ બાપુના કહેવાથી રૂખડ અહીંથી ગામમાંથી કીધું કે ભાઈ અહીંથી જાઓ અને હનુમાનને આપણે અહીંયા લાવવાના છે. અને આખો દી બાપુ હું બોલતો હોય તો ખોદ્યા, અને જેમ જેટલું ખોદતા જાય નજુભાઈ એટલા હનુમાન છે એટલા નીચે જતા જાય. આખો દિવસ ગામ ખોદી ખોદીને થાકી ગયું. પછી બાપુને આવીને કીધું કે રૂખડ બાપુ તમે આવો અને તમે જો આ કાંઈક હનુમાનજીને કાંઈક એવો કયો તો હનુમાનજી અહીંયા ગામ સુધી હાલીને આવે.
અને બાપુ, મેં દુહો કીધો ને કે દેવ ફરે દેવ્યું ફરે, ફરે નહીં કેસરીનો કુમાર, પણ હાલીને આવ્યો હનુમાન. આ તો રામ ભક્ત જાણી રૂખડા, રામનો ભગત રૂખડ બાપુને જાણીને હનુમાનજી અહીંયા ઠેઠ સુધી હાલીને આવ્યા છે. ભલા માણા, હરીને કંઠ મારે હાર પહેરાવ્યો, અરે એના મોતી મોઢામાં નાખ્યા, મોતીરા કરડી અને માળાઓ ફેંકી એના ત્રાગડા તોડી નાખ્યા. હનુમાનજી છે ને અરવિંદ બાપુ, આમ માળા પહેરેલી, માળાને એક એક તાગડા તોડીને આમ ફેંકતા હતા. ત્યારે કોકે કીધું કે હનુમાનજી, આ તમને રામે આપેલી, રામે પહેરાવેલી માળા તમે તોડી તોડીને ફેંકી ક્યાં ગયો છો? ત્યારે હનુમાને બહુ સારો જવાબ આપ્યો કે વાલા, હું માળાને તોડીને ફેંકતો નથી, પણ એમાં જોઉં છું આ પારામાં એકે મારો રામ છે કે નહીં. રામ વગરની દુનિયા મને નકામી છે ભલા માણા, રામ વગર બધું મારે ખોટું છે ભલા માણા. એટલા માટે તો જા દિવ્ય દુર્ઘાસમી ધેન જો નિપજતી અને પ્રબળ નવ હતા જા જોધ પાકે. અને આ ધરતી બાબરિયાવાડની છે, વરુ દાખડા અને કોટીલા બાબરિયાવાડના 42 ગામ. તો જાય વટલી અને દીકરીઓ આપતા ક્ષત્રિયો જાતુરતને પંથે ચડ્યા તા. એ તે દીખમાં કઈ કઈ કરી નીત જા દેવઘરે ગરીબડા બની પાવે પડ્યા તા. તેથી ધર્મ હિંદવાણનો ધોડીને હાલ્યો અને એને દબાવી દબાવી દંત દીધો. એ તે દી અશ્વના સ્વાર થઈ હાથ તલવાર લઈ કાઠીએ કાઠિયા વાડ કીધો, ઓલા કાઠીએ કાઠિયા વાડ.